સતગુરુ
મહારાજની જય.
અંબારામ
મહારાજની જય.
નિરાંત
મહારાજની જય.
જય. પધારેલા
હરિ ગુરુ સંતની જય.
અત્યારે નવરાત્રિ ચાલુ થઈ છે. નવ દિવસ પૂરતી નવરાત્રિ કહીએ છીએ આપણે, પણ જેની નવ મહિના પેટની માલપા જેની સર્જન કર્યું છે અને સામે રહીને જેની મૂર્તિ ઘડી છે એ માને આપણે આદર ભાવ દેતા
નથી,
નકર સર્જન આપણું ન્યાલું થયેલું છે. અને એ માની જો પૂજા કરશો અને એને આનંદમાં રાખશો તો આ માં તો આનંદમાં રહેશે રહેશે ને રહેશે. કારણ કે કોઈ પણ મંદિર છે એ મનુષ્ય સર્જરી છે અને આ તમારું ને મારું મંદિર છે એ માના પેટની માલપા પરમાત્મા સામે ઊભા રહીને આ મંદિર ખંડાયેલું છે અને એનો એ જ માલપા આવ્યા છે. પણ ત્યાં આપણી દ્રષ્ટિ નથી. અને ગુરુ સિવાય જગતની માલપા કોઈ પણ નથી, નુગરું કોઈ નથી આ જગતની માલપા. કોઈ કપડાં પહેરતા શીખવાડ્યું, કોઈ રસોઈ રાંધતા શીખવાડ્યું, કોઈ વાહન હાંકતા શીખવાડ્યું, કાંઈકનું કાંઈક શીખવાડ્યું, એટલે બધાને શિર માથે ગુરુ છે. અને ગુરુ શબ્દ આખા જગતની માલપા લાગ્યો, પણ સદગુરુ મળવો કઠણ. સદગુરુ કોને કહેવાય? કે જે સત્યનું આચરણ કરતો હોય અને સત્ય માથે હાલતો હોય એને સદગુરુ કહેવાય. નકર ક્યાં સુધીના બધા ગુરુ. બાકી સદગુરુ કીધે સદગુરુ થવાતું નથી. અને સદગુરુની ભૂમિકા જેને જેને મળી અને જેની જેની વસન પાળ્યું એ પાપી હતા તો એ પીર થયા, કારણ કે સદગુરુ હતા અને સતની ભૂમિકા પકડી અને સત્ય માથે જ હાલ્યા અને સત્યનું જ આચરણ કર્યું. અને હજી મારી જેવાની તો દૂરમતી છે, દૂર ગોતવા જાય સદગુરુ કહેવો કેમ? એ વિચારવાનું. એટલે કીધું નિરખી પીરખીને ગુરુ કરવા. કોણ કહેશે? નિરાત બાપુ. કે કોઈ જાતનો પરસો ન ભાળો, એથી દૂર રહેવો. અને જીવન સાહેબે સત્તર ગુરુ આ માટે જ કરાવ્યા હતા અને તોય ભજન લખ્યું, એવા દોરંગા ભેગા ના બેસીએ પદ પોતાની જાય. આ વાત કરી કે છેલ્લા સવા સા સુધી સત્યનું આચરણ કર્યું અને સત્ય માથે ચાલ્યા એને સદગુરુ કહેવાય. નકર ગુરુ શબ્દ તો અનાદિકાળથી લાગેલો છે, પણ આ શબ્દ કેવો લાગ્યો? સદગુરુ.
કારણ કે જીવન આખું સત્યનું આચરણ માથે તોરલ છે અને જેસલ છે. તમે જોઈ લો, ત્યારે કડાકા ને ભડાકા થયા એટલે તલવારથી માથું ઉડાડી મૂકતો હતો, ગમે એવા હતા તો એ પાછો નહોતો વળતો, એ કડાકામાં ધરુજી ગયો. અને આ નિર્ભય બેઠી છે બેન. એ વખતે જેસલે કીધું કે એટલા બધા કડાકા ભડાકા થાય અને દેવી તમને બીક નહીં? તો કે બીક હે ને? તો કે કાં? કે સદગુરુ મને મળેલા છે અને નિર્ભય વસન મને આપેલું છે, મને કોઈ જાતની બીક નથી. અને હજી તો મારી જીવાને બીક ન હોય ને ગોતવા જાય, ન હોય ને મંદિરે જાય અને વાતો જ્ઞાન નહીં, એને સદગુરુ કહેવાતા હું કે એને કોઈ જાતની ભેદ નથી અને કોઈ જગ્યાએ ગોતવા જતા નથી.
નથી.
અને ગુરુ મહારાજે બતાવ્યું તો બહારનું બતાવ્યું કે પોતાના?
પોતાના.
હે, તો ક્યાં બહાર ગોતવા જવા? તમે એનો વિચાર કરો, એ મટ્યું. બાકી વાતોથી વડા નહીં થાય. તમારે ઘરે જઈને ન રાંધવું, વાતો મળવાની કરવા, ભૈજાન લાડવાન પેટ ભરાય મને કહેજો, કચરો કરજો. જેને જેને સતનું આચરણ છે અને જીવન એવું બનાવ્યું એને સદગુરુ કહેવામાં આવે, બાકી નહીં. આચરણમાં ન હોય મારી જેવો આચાર્ય ન કહેવાય. શોખીન છટ વાત. તમે શાસ્ત્રો પુરાણો ગંગા સતીનું એક એક ભજન લઈ લેજો. અણુ અણુમાં કે પરમાત્મા છે. ગીતાજીની માલપા કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે. પાછા આપણે એમ કઈ બોલે બીજો નથી, પરમેશ્વર પોતે. તો ગાય બોલે કોણ? નિંજા સાંભળે કોણ? બતાવો લ્યો. કૃષ્ણ ભગવાને અર્જુનને કહે છે, હે અર્જુન, કે કર્મ કરવાનો તારો અધિકાર છે, ફળનો તારો અધિકાર નથી.
નથી.
આ વાત કરી. શું કીધું? કાર્ય કરવાનો અધિકાર છે. એટલે કહે છે કે હાલ હાંકું સૌ હું, સંભળાવું સૌ હું, બોલાવું સૌ હું, દેખાડું સૌ, બધી હુંની વાત કરી કરી ને અણુ અણુમાં છે. એટલે આ બધું મારા થકી દેવરાવું સૌ તોય હું, લેવરાવું સૌ તોય હું, પણ દ્રષ્ટિ છે. હવે આંખી હારું જોવું મોડું જોવું એ મારો વિષય કે પરમાત્માનો માલપા બેઠવાનો કોનો વિષય છે? હે, એનો થોડો વિષય છે પોતાનો.
એ પોતાનો પણ એ આપણને
દીધું પણ સારું જોવું કે મોડું ખરાબ જોવું એ વિષય મારો કે
પોતાનો.
અર્જુનને આ ઉપદેશ આપ્યો અને સમજાવે છે. ભાઈ પગ દીધા, હાંકે છે એ, પણ ચોરી કરવા જવું કે ખૂન કરવા જવું કે પરમાર્થના રસ્તે જવું, ક્યાંય પાલવું વિચાર આ એક એક તમે જોઈ લો, ઘરેલી તમે નીકળ્યા તો કેટલી કાર આપણા આંગણામાં ઊભી, કઈ કારની માથે બેહવું એ પોતાનો વિચાર કર્યો કરે વિચાર. નમસ્કાર, સંસ્કાર જોઈ જોઈજો, આ બધી કારું જ છે. તિરસ્કાર, આ બધી કારું જ ઊભી. ધિક્કાર, કોઈને ઝાકાર, કઈ કારમાં બેહવું, આ બધી ગાડીઓ ઊભી જ છે. આપણા હાથની વાત છે. અર્જુનને કૃષ્ણ ભગવાન એ સમજાવે કે કઈ કારની માલપા તારે બેસવું. આ છે કે નહીં? બધાનામાં કારો ઊભી ને ઘરેલી નીકળ્યા, જાવું છે તમારે હાડી લેવા, પૈસા દઈને ખરીદી દેવી છે, પણ મનમાં આવેલી જે કારમાં બેઠા કે એક તો સોરી જ લેવી, તો કઈ કારમાં તમે બેઠા વિચાર. નકર કરે એ બધું, પણ પોતાનું છે. એટલે કૃષ્ણ ભગવાન અર્જુનને કે અર્જુન, કરવાનું કામ તારે છે, પણ ફળ કેવું આપવું ને કેવું નહીં મારા હાથની વાત છે. બાકી એમને મોક્ષ ગતિ પ્રાપ્ત થતી નથી.
નથી.
નકર જેસલ એવો હતો, પણ જોઈ લ્યો, તારે કીધું કે આ મને ખબર નથી ને માર્ગ બતાવ્યો તો કે તલવારની ધાર જેવો છે,
હાલીએ તો બતાવું.
હાલી એકો તો કામ અને હાલવું તો પોતે પડે. બાકી ગમે એવો ઉપદેશ લઈ લીધો, ગમે એવો. અને ગંગા સતી સોખી ફૂલ ના પાડે કે કુપાત્ર આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, ભલે હોય મોટો ભૂપ, આવીને ધનનો ઢગલો કરે તો સમજીને રહીએ શું. પકડી પકડીને તમે બેહારી જો, ગમે એવો ઉપદેશ દઈ જો, કોઈ જે ઉગે નહીં. અને મારી જેવો ન પાળતો હોય કાંઈ, અને ઉપદેશ દે ને તોય ન ઉગે.
દેવરાવા વાળાને
બેયને પાપમાં પડવું પડે. પાપના પોટલા બે ઉપાડે, ઓલો છૂટી જાય. લાવવા વાળાને પાપનો પોટલો આવે,
લાવવા વાળાને દોષ.
દોષ લાગે, અને દેવા વાળાને હાથ ઘણો દોષ લાગે. આ માર્ગ માથે હાલશે કે નહીં હાલે, ભોગવવાની તેવડ હોય તો, અને કાં પોટલું કોકને માથે ચડાવી દેવાની તેવડ હોય તો ઉપદેશ દેવો. આ જેવી તેવી વાત નથી. અને શિષ્ય તો સાડી સાતસો હતા, દેવાજ પંડિતને કેટલા ઉભા રહ્યા હતા? હે, જોઈ લો તમે, હાંગો હુરો ને ધાંગો અને વનવીર, આ ચાર ઉભા રહ્યા, બાકીના તો મુઠ્ઠીઓ વળે. ખેતરમાં એક જ સેલું પડે ને ત્યાં સો વીઘાનું ખેતર હોય કે વીઘાનું હોય, પથારી ફરી જાય. સેલું તો પડવા જ ન દેવાય. બનાવાય તો ગુરુ બનાવાય, શિષ્ય બનાવાય નહીં.
સાચી વાત છે.
ગુરુ બનાવાય. અને આપણે તો દેહના ગુરુને વળી ગયા.
દેહ તારી
દેહધારી, દેહધારી ગુરુ નથી.
દેહ ગુરુ છે મારા આ બેઠા દેહ ને ગુરુ છે.
ગુરુ પદ છે મહાન છે, દેહ મહાન નથી. દેહથી તો કોઈ પણ ભૂલ થાય તમારે ને મારે. પદની વાત કરી, પદ છે એ મહાન છે, પદ છે એ પાળો. અને બેહો તો ગુરુના શરણમાં બેહો, ગુરુના શરીરને નહીં. શાસ્ત્રો પુરાણોમાં તમે જોઈ લેજો. પદની વાત કરી, રામાયણની મારી પાસે પદની વાત કરી. દશરથના દીકરા હતા એ પદ પકડી લીધું અને પરમાત્મા બન્યા. કૃષ્ણ ભગવાને પદ પકડી લીધું અને ભગવાન બન્યા. રામાપીરે પદ પકડી લીધું અને પીર બન્યા. ગુરુ નહીં, પદની બલહારી છે, શરણમાં રહેવું. દેહધારી ગુરુ હોય, દેહધારી શિષ્ય હોય.
નહીં.
શિષ્ય આખું શરીર તમને ક્યાં મૂક્યું? તમે ગુરુના શરણમાં મૂક્યું. પછી કીધું કે હવે તમે કોણ સૌ હોય કે પહેલા કીધું હે,
પછી દેહ વાત કરી પછી
પછી ત્યાં ગુરુ કે શિષ્ય રહ્યો?
નહોતા
બતાવો મને.
નહોતા
એક કરી દીધા. ત્યાં અણુ અને મેરુ બે હરખું કરી દીધું. ત્યાં ગુરુ નથી રહ્યા, શિષ્ય નહીં રહ્યા, બે દેહ છોડી દીધો. આ ભૂમિકાની વાત કરી, આને વસન કીધું ગંગા સતી. પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, શીત અને અહમ. આ ચૌદ લોકની વાત કરી, ચૌદ લોકથી બહારની વાત કરી. આ ચૌદ લોક એ વખતે ગુરુ નહીં નથી અને શિષ્ય નહીં નથી. ત્યાં વાત કરી એટલે કીધું તું બાવન થી બારો. ક્યાં વાત કરી?
સૌ
બાવન થી બારાની વાત કરી કે ન કરી?
કરી
હતી આ કોઈ વસ્તુ અહીંયા?
નહોતી
એક કે હોય તો મને બતાવો.
નહોતી નહોતી
એ ભૂમિકા પકડવી અને એ ભૂમિકા માથે હાલવું. બાકી દૂર ગોતવા જાઓ તો કાં દુશાસન થાવ ને કાં દુર્યોધન થાવ. જો જે ગુરુ શરણે ગયા ની ગોતવું ચાલુ હોય તમને મને તો બે માલી એક થઈ, કાં દુશાસન થાય, કોકના શેર લૂંટીએ, અને કાં દુર્યોધન થાય કે કોકનું રહેવા ન દેવું, લઈ લેવું. આ બે વસ્તુ બને. નકર તમને થીર કર્યા. એક પથ્થર ગમે એના રખડતો કારવતો હોય અને થીર કરે અને છીંદો લગાડે તો આખું જગત માથું નમાવે, જોઈ લો. પણ કારે કે થીર થયો તાર. ક્યાં સુધી કોઈ નમાવ્યો?
નહીં.
કારે નમાવ્યું? થીર થયો તારે. એમાં વસનની મારી પાસે જો થીર થાવ તો કામનો, બાકી થીર ન થાવ ત્યાં સુધી વાતો ના વડા.
અને દોડધામ છૂટી જવી જોવે. હજી ગોતતા જ બંધ નથી થયા. ત્યાંકનું ત્યાંક ગોતવું, કાં જોવરાવા જવું, કાં દોરા કરાવવા જવું, કાં ભૂવા ગોતવા.
શું કરવું જોવે એમાં તો પછી બધું નોખું નોખું જોવે.
આને કીધું અંધશ્રદ્ધા. બાકી કથા કીર્તન હોમ હવન એને અંધશ્રદ્ધા નથી કીધી. એ તો બધા પગથિયા કીધા. એમાંલી ક્યારેક જાગ્રત થાય, પણ આમાંલી કોઈ જે જાગ્રત થાય નહીં. હું તમે ગાંડા, પણ સરકારે ગાંડી. એક ધોરણથી માંડીને હાઈસ્કૂલ સુધીની નિહાળ્યું બનાવી. એક ભવાની નિહાળ આખી પૃથ્વી રખડી લ્યો બનાવી હોય તો. હજી કાલે જ મને એક ભાઈનો ફોન આવ્યો હતો, મને કે અહીંયા ઓલું ભાલની મારી પાસે ઓલા પૂરા પૂરા, એ તો મને ભૂલાઈ ગયું કેવું ગામ એ. હા ભોળા. એ કે તમારા નિરાતના બે આચાર્યો અહીંયા આવ્યા, હું કોઈને કંઈક ઘટતું હોય છે. આપણે બીજું શું કહેવું?
ભાલ ભાલ ભોળા
હે,
ઘટતું હોય તો એમ થઈ ગયા હોય, આપણને શું ખબર <laughs> જે કરવા
એમ વિચાર કરી લો.
જોવા ગયા હોય.
પણ હું જોવાનું છે, ગુરુ મહારાજે જોવાની વસ્તુ તો બતાવી દીધી. શાસ્ત્રો બાંગુ નાખે, પુરાણ બાંગુ નાખે, વેદો બાંગુ નાખે. એ કે જગતમાં છે એટલું તારા પિંડમાં છે, પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે, બ્રહ્માંડમાં છે એટલું શાસ્ત્રો પુરાણોમાં છે. અને ગંગા સતી એક એક ભજનની મારી પાસે કીધું કે કોઈ વસ્તુ બહાર છે તો પછી ક્યાં ગોતવા જવું, શું ગોતવું?
નહીં. હા, એ તો વાત હાચી છે. જાય તો કેમ કરશું કા?
એમ નહીં, તમે કે હું તમે જાવ તોય ભૂલ, તો ગુરુ શરણે જવું નહોતું. હતા એ બરોબર, ગુરુ તમારે હતા. અને એમાં કાંઈ ના ભૂલ્યા. તમને રોટલી રસોઈયા રાંધતા શીખવાડ્યું, એમાં તમે કઈ વસ્તુ ભૂલી ગયા? પંથ પકડી લીધો કે નહીં?
પકડે
હે કે ન પકડ્યો?
પકડે
ચાર ફેરા ફેર્યા તો પંથ પકડી લીધો કે ન પકડ્યો?
પકડી લીધો
ન પકડ્યો તો
તો કોણ અપનાવે? કોઈ ન અપનાવે.
તો દુશાસન ને દુર્યોધન કે બીજું કાંઈ? હે,
ઠેબા ખાવાના જોઈએ ને પછી
એટલે જેમ જેમ સમજવું. અને ન હોય તો ગુરુને શ્રેણી જઈને પાછું પૂછી લેવું.
પૂછી લે.
એટલે કીધું કે નિરખી પીરખીને ગુરુ કરવા, જો કોઈ જાતનો પડસો ન ભાળો તો ત્યાંથી આઘું રહેવું. આ નીરજ બાપુ એમ તો આપણને ટોકર નથી કરી ને કે એમાં તો આપણે હતા જગતમાં, ગુરુ શરણે જવાની જરૂર હતું, કાંઈ ઘટતું જ નહોતું.
એ તો હાચી, તમે બધી વાત તો હાચી કરી, બહુ હાચી કરી, હાર પર ઉતરી જાય એવી.
હે,
દેહ તો મટી, દેહ મટી ગયો એવી વાત કરી, પણ
કાંઈ કાંઈ ઘટતું હતું?
કોઈ જાતનો પરસો ન ભાળો તો ન્યાય દૂર રહેવું, એ વાત મને હજી નથી સમજાતી, ઘડે નથી બે.
પણ એ આ મારી ગોળી હવે હું તમને ઉપદેશ દઉં અને હું
હા,
પરસો ન પાડો તો નહીં.
હજી ગોતતો હો, તમે પડશો શું ભાળો અને હું તમને શું બતાવું? હજી મને જ કાંઈ મળ્યું નથી.
કાંઈ નહીં, તમે જાતા હોય ત્યાં.
એમ આ આ એમ આની આખી જિંદગી રોટલા ઘડ્યા છે, મને વણતાય ન આવડતું, હવે એનું શું કરવું?
હા, એમ.
અને એ મને એમ કે હું તમારો ગુરુ, મારે કેમ માની લેવું? મારું કહેવાનું એમ છે,
એમ છે.
પૂરી તકાસણી કરો. જેસલે પૂરી તકાસણી કરી તારે નગર તો લાવ્યો તો પત્ની બનાવો, પણ કીધું માં તોરલ આ માર્ગ મને બતાય.
હા, છે.
માલદીએ નેમો રૂપાદે માં આ વસ્તુ મને બતાય, લાખોય પગમાં પીડ્યો, માં લોયણ આ બતાય, તારે વસ્તુ બતાવી તમે જોઈ લો. અને એની હારવાર આરતી ઉતારાવી, પણ માર્ગ પકડ્યો તારે
એ તો ક્યાંય આધાર ન રે પછી શું થાય? પછી પગ પકડવા જ પડે ને, નકર તો
એમ. અને આપણે શું ઘટતું હતું પછી ગયા ગુરુ શરણે, એ વિચાર કરવાનો. આ જગતમાં કાંઈ ઘટતું જ નહોતું, પણ સમજણ ઘટતી હતી તો સમજણના ઘરમાં સહી કે જે ગોતવું ચાલુ
હા, આપણે એ જ ઘટતું તો સમજણ જ ઘટતી હતી. આપણે રહેવું જ પડે ને, સમજણ ના ઘરમાં ન રે ને આગા પાછા થાય તો ભટકી ન જાય. હા હા, એમ રહેવું જ પડે ને
રીત જોવો, સમજણના ઘરમાં રહેવું પડે.
તો, નકર તો ભટકી જાય તો તો કાંઈ નહીં, ધોબીને કૂતરા જેવી થાય દશા, નહીં ઘરનો કે નહીં ઘાટનો, એવી હાલત થઈ જાય ને તો તો સમજણ ના ઘરમાં ન રહે.
એ તો સારું, ધોબીન કૂતરો તો ઠેકાણે તો રહે ને છેલ્લે સમસાન મારે. પણ આ આ મટ્યું, આ મટવું પડે. બાકી પાળ્યા વિના અને જીવન બનાવ્યા વિના કોઈ વસ્તુ થતી નથી તમારે મારે.
સાચી વાત છે.
ગમે ત્યાં તમે જુઓ તો એ આચરણમાં તો લેવું જ પડે,
લેવું
લેવું પડે.
લેવું
અને ટેમો ટેમ. અને અમારી કરતાં તમને વધારે ખબર છે કે આપણે ચાર ફેરા ફેર્યા તો ઘરનું કેવું પાળવું પડે, કેમ કરવું પડે, હું વર્તવું પડે.
મને તો ના.
પછી ત્યાં પીરનું આંકજો ને,
ને પીરનું ન કરે, આપણું પોતાનું
ત્યારે આજે આ પીરનું આંકવાનું ચાલુ છે.
આપણું પોતાનું હાંકવું પડે, નકર ક્યાંય. હા, એમ થોડું હાલશે, પોતાનું હાંકવું પડે જે હા થતું હોય.
મેં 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 તો ઘણા જોયા ને, મારા મોબાઈલમાં હજી તો ફોટાય છે. હું એમને પાકું કર્યા મોડ નહીં, ગુરુ શરણે ગયા, પસા પસાને ગુરુ શરણે લાવ્યા. પણ ઓલો જ્યારે મહિનો આવે ને વધારાનો, કયો કહેવાય, પરસોત્તમ મહિનો, ગારાનો ગોર કરીને હજી ના ગથોલિયા ખાતાય જોઈએ
પરસોત્તમ. હા, તે ખાધા હોય તો
જો.
મને
અને કહેવાય તારે કે અમે ગુરુ મુખી, આમાં ક્યાં ગુરુ મુખી રહ્યા?
હાચી વાત છે. મને કે ભાઈ હાલો ને પૂછો, મેં માત કેટલું કામમાં નથી આવું, તમે જાઓ ને.
હોમ હવન અગ્નિ કરતા.
નગર ક્યાં બતાવ્યા છે, કઈ રીતનું સમજાવ્યું છે, હું સમજાય,
હાચી વાત છે,
બહુ વિચારવા જેવું છે.
હાચી વાત છે.
લગ્ન ન થયા હોય ને વ્યવહાર ન થયો ને કે દીકરી પાંચસો કે હજારે છોકરા જોયા હોય ત્યાં સુધી દોષ નથી, પણ ફેરા પડ્યા પછી જોવા જવાય?
ન જવાય ને. કોઈ દે એવો દ્રષ્ટિ ન પડવી જોઈએ કે આ કેવો સારો છે, મનમાં કોઈ દી એવો વિચાર ન આવવો જોઈએ, ક્યારેય નહીં, દ્રષ્ટિમાંય ન હોવો જોઈએ. તઈ તમારું હરખું આવે.
નકર જ્ઞાન માર્ગ જેવો તેવો નથી. હે અર્જુન, જ્ઞાન યજ્ઞ સર્વ કર્મ ભસ્મણી, કર્મ બળીને ભસ્મ થઈ જાય આવી વસ્તુ છે, પણ ભસ્મ તે નથી થતી.
ના એમ
સાંભળવું, નિંજા સાંભળવી, ખારો સાંભળવી, તમારા હાથની વાત કે?
આપણા હાથની જ વાત છે ને, બીજાને થોડું
પછી કેવું દેવું ને કેવું લેવું એ આપણા હાથની વાત છે કે?
આપણા.
નકર અણુ અણુમાં પરમાત્મા છે, પણ કે એમાં હું નથી.
નથી.
બોલ બોલાય છે મારથી, પણ હારો બોલવો મોળો બોલવો એ મારા હાથની વાત,
નથી.
એ પોતે વિચારવાનું. નકા મૂર્તિ પરમાત્મા એ મંદિર બનાવ્યું અને આવ્યો છે માલપા, પણ હોયપું છે કોને? ઇન્દ્રને મનને હોયપું.
હમ
એટલે મનને ગમે ત્યાંથી પાછું વાળો અને ગુરુ પદમાં રાખો, ગુરુમાં નહીં, વસનમાં રાખો.
મારે એવું જ
એટલે એટલે ગંગા સતી કીધું, વસન વિવેકી જે નરને નારી પાનબાઈ એને બ્રહ્મા પણ લાગે પાય.
થાય,
આ વાત કરી.
મારે જ એવું જ થાય. ઘરે બેઠી હતી ને ઘડીક લાંબી થઈ ને તો મન છે ને એ કે હું આજ તો થાકી ગયો, ઊભી રહું. મેં હાલ ના બાપા સાનું માનું એમ કરી, હાલ ના બાપા સાનું માનું આ હળવું.
એટલે આપણે ગમે ત્યારે ગમે એ વસ્તુ જાગીએ ને તો એ સામે આંખ ઉઘાડે પહેલા કાર સામે ઊભી જ છે.
હા, ઊભી.
નમસ્કાર કરવો કે ભજન કરવું કે આપણા હાથની વાત છે. અને ઊભા થઈને કોકની નિંદા કરવી આંખ ઉઘડ્યા પહેલા તોય આપણા જ હાથની વાત છે.
આપણા હાથની વાત છે,
એટલે કઈ કારમાં બેહવું એમ ખરેખરો વિચાર તમારે મારે કરવો. આંગણાની મારી પાસે કાર અનેક જાતની ઊભી,
બધી જાતની
અને સદગુરુ આપણને કયા કારમાં કયા વાણમાં બેહે એ પૂરો વિચાર કરવો. ઘડીએ ઘડીએ પદ યાદ રાખવું, ગુરુને નહીં. ગુરુ કોઈ દેહવાળો ગુરુ જ નથી અને શિષ્ય દેહવાળો નથી.
એ બનાવ બનેલો છે મારે.
એમ
મહારાજનો દેહ પડી ગયો ને મણિરામ મહારાજનો, તે બધા ગયા એ કે તમારે મારે ઘરે કે જાઓ તમે, કે મહારાજનો દેહ છૂટી ગયો છે ને યથ યાત્રા છે એ કે. મેં કીધું મારે નથી જવું. એ કે જાને મેં નહીં જવું. કે કેમ નથી જવું? મેં મારા ગુરુજી કે ગયા છે હારે છે. ત્યાંથી જ લક્ષ્ય પકડાઈ ગયું.
એટલે ગુરુ સ્વરૂપ છે ને એ નિરાકાર નિરંજન છે, એ કોઈ અંજનમાં આવતું અને એને આવન જવન એ નથી.
નથી નથી
અને આપણે તો દેહ પકડી પકડીને તમે હું બેસી ગયા
દેહ પકડી પકડીને બે ગયા. આશીર્વાદ હોય પાસે જઈને કેટલું બધું
એમ. નકર ઈ ઈ વખતે ઈ વખતે ઉપદેશ જ્યારે દે ને ત્યારે બે માલી એક કેનો દેહ હાજર નથી.
નથી.
બાવન બારની જ વાત કરે.
બાવન બારની વાત.
અને નિરંજન નિરાકાર કીધો, ગુરુનો કોઈ આકાર નથી.
નથી.
રામાયણે જોઈ લેજો, રામાયણની મારી પાસે એ જ ઉલ્લેખ કર્યો. પણ એ તમારે મારે ન્યા પકડવો નથી. આપણે તો હજી દેહવાળા જ ગુરુ માનીને બેઠા, અને આખા જગતનો ગુરુ એક, પરમાત્મા એક, અને શિષ્ય
પણ દેહ દેહ જ છૂટતો નથી ને શું કરશું? એમ
બીજો છે જ નહીં. અને બીજો ભાળશે ક્યાં સુધી બીક લાગવાની, અને પાછા ભજન બોલીએ, બીજો જાણે ને બીતો ફરે છો,
એક સતા બે કોની થાય
કોની ધરે છો એક છતાં. પછી વાત એક નહીં કરીએ, પણ હજી એક ખૂટ્યો
નથી.
નથી.
સાચી વાત.
એટલે પાછો ઉપદેશ લઈ લેજો કોઈ ખારા ગુરુ ગોતી ન મટ્યો. નકર નીરજ બાપુની કબીર સાહેબની જેવી તેવી વાત નથી. કબીર સાહેબને પાર વિનાના ગુરુ હતા, શિષ્ય હતા, કોઈ ખામી નહીં, આખો સભા ભરેલી હતી. તે આમ કરતા કરતા એ કે હવે આ સભા આખી ભરેલી છે, મારે કે ઉપદેશ એકને દેવો છે, એકને શિષ્ય બનાવવો છે, પણ કોને બનાવવો? અગાઉ ગયા, ગુણ ક્યાં હતી એને આમંત્રણ દઈ આવ્યા. એ કે મારી સત્સંગની સભા ભરી હોય ત્યાં તમે આવજો અને આવીને મારી પાસે બિલ માગજો. તો કે કાંઈ વાંધો નહીં. હડે ગયા, દારૂ વેચતો તને કીધું કાલ મારી સભા હોય એમાં આવીને તમે દારૂના પૈસા માગજો. તો કે કાંઈ વાંધો નહીં. એમ ચાર જગ્યાએ નોખે નોખે ભલામણ કરી. લેણદાર આવ્યો, એને કીધું કે એટલા રૂપિયા લઈ ગયા હતા, ભગત થઈને કેમ દેવા નથી આવતા, આવીને ઉઘરાણી કરજો. તો કે કાંઈ વાંધો નહીં. સોરને કીધું કે તમે આવજો, કે આપણે કાલ ચોરી મારી હતા, ભાગ પાડવાના છે એનું હું? તો કે કાંઈ વાંધો નહીં. આવી સત્સંગ સભા ભરેલી હતી, અસંખ્ય માણસ હતો. એટલે એ વખતે આવ્યા, સભા ભરીથી અમારે શણગાર સજીને ગુંચકે હાલી આવે, રમઝટ કરી દીધા. તો બધા ભક્તો કે સાહેબની સભામાં આ બધું હું? આવતા વેત સીધી ટેજ પાસે જઈને કીધું એ કે સત્સંગ ઊભો રાખો પછી કરો. તો કે કાં? બોલો આપણા પૈસા બાકી છે એ આપો. શું કીધું?
પૈસા બાકી
પૈસા બાકી છે આપો, પછી તમે અરે સત્સંગ કે જે કરવું એ કરો. તો કે ભાઈ હું સત્સંગ કરું છું મારી પાસે પૈસા નથી. તો કે ભક્તો માલી કોઈ પણ ને કયો મારા પૈસા કબૂલી લે. ત્યાં તો માલપાલી પચાસ ટકા ઊભા થઈને ભાગ્યા. એ કે આના સત્સંગમાં બેહાય,
નહીં, પૈસા લેવા બસ
એમ કીધું.
આના સત્સંગમાં બેહાય નહીં, પચાસ ટકા વૈયા ગયા.
પચાસ ટકા આવી ગયા.
તે ઓલી કહેતી ગઈ કે તો કાંઈ નહીં, આમાલી કોઈ કબૂલ્યા નહીં, તમે કાલ આવીને મારી ઘેરે આવીને દઈ જજો.
હા,
તો કે હારું. ત્યાં આવ્યો ઓલો, એ કે ઉભા રહ્યો, સત્સંગ બંધ રાખો, વાત પછી કરો, તમે ઓલી બાટેલીયું લઈ ગયાનું હું એના પૈસા આપો. તો કે ભાઈ સત્સંગ કરો, અત્યારે મારી પાસે પૈસા નથી. તો કે લાટ તમારા શિષ્યો બેઠા એમાં લઈ ગયો, કોઈ પણ કબૂલી લે, મારે ચાલે, ભલે ને બેદી કરી દે. તો કે આના ત્યાં તો બીજા ભાગ્યા કે આના ઓલામાં બેહાય, આ સત્સંગ બરાબર નથી અને આ ગુરુ બરાબર નથી.
નહીં, નથી, ગુરુ બરાબર નથી.
એમ શારે શારનું કર્યું, મેદાન આખું ખાલી, એક જ બેઠો રહ્યો, બેઠો રહ્યો, એને કોઈ વસ્તુની ખબર રહી નહીં. એ વખતે સાહેબ ઊભા થઈને કીધું કે ધર્મદાસ, તો કે હા બાપુ. તું કેમ બેઠો, સભા બધી વહી ગઈ? તો કે સભા વહી ગઈ એ ખબર નથી અને હું બેઠો એ મને ખબર નથી, બસ મને તમારો શબ્દ લાગી ગયો એટલે તમે મને જે મેન વસ્તુ છે એ બતાવો. ત્યાંથી એને એક જ શિષ્ય કોણ?
ધર્મ
ધર્મદાસ. જોઈ ઉપદેશ વખતે જો આ સ્થિતિ થઈ હોય તો એ કામ. કબીર સાહેબને એક જ ગુરુ હતો ધર્મદાસ. બાકી સભામાં કોઈ એ વખતે રહ્યું
નહીં.
રામાનંદજી ને કબીર સાહેબ ના
ક્યાં? એના ગુરુ અને એના ગુરુ પરમહંસ,
પરમહંસ તો ખરા, કબીર સાહેબ ના ગુરુ.
પરમહંસના શિષ્ય રામાનંદ, રામાનંદના શિષ્ય કબીર સાહેબ અને કબીર સાહેબના ગુરુ ધર્માનંદ, ધર્મદાસ
હા યાર,
એના ગુરુને
અને એના શિષ્ય અને એના ગુરુભાઈ નાનક.
એ તો મુંબઈમાં થઈ ગયા.
મુંબઈમાં નહીં, આ શીખ પંજાબમાં,
શીખ પણ મુંબઈમાં. હા, નાલી ના વહી ગયેલા છે એ વાત
પંજાબ.
એ મુંબઈ
કરતી.
નાનક,
આવ્યા હતા એમ આટો
હા,
નાનક ગુરુ, ગુરુ નાનક પંજાબમાં
મારવા.
ગુરુ નાનક પંજાબમાં.
ફોટા આવે છે.
હજી હજી કીધું છે કે દહ દહ ને હો હો ને આમે જો એકને ઊભો રાખો તો હું ગુરુ નાનક નક મટી જાઉં. આપણા હો હોય તો શીખ એકલો હોય તો પાછી પાણી ન કરે, છેલ્લી બાકી દેહ છોડી દે. એ ગુરુ નાનકના શિષ્ય હજી પરવાનગી પાળેલી છે, ગમે ત્યાં જાય તો હજી દબાતા નથી, હજી આવી ખુમારી છે. એમ આપણને એવી ખુમારી હોય તો ગુરુ શરણે જ્ઞાન તો ભક્તિ કામની, નકર કોઈ કામની નથી. એટલું કહી મારા અંબારામ મહારાજના શરણમાં મારી વાણી અર્પણ કરું છું. બોલો સતગુરુ.
ગુરુ મહારાજની જય.
એની સાખી છે મહારાજ.